ભગવાનની કથાને સાંભળવી બસ. સાંભળવાથી ભક્તિ માર્ગમાં આગળ વધાશે. વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિતા. ભાગવતે આપણા બધા માટે એક નિર્ણય કર્યો છે અને આ નિર્ણયાત્મક વાત હું તમને કહું છું. સાવધાન. વાસુદેવે ભગવતી, ભગવાનની ભક્તિ કરવી. વાસુદેવ, વાસુદેવ એટલે કૃષ્ણ. કૃષ્ણ પરમાત્માની ભક્તિ કરવી. ભગવાનની ભક્તિ કરવાથી જીવમાં વૈરાગ્ય જાગે છે. આ નિર્ણય થયો છે. વાસુદેવે ભગવતી ભક્તિયોગ પ્રયોજિતા જનયત્યાસુ વૈરાગ્યમ. ભગવાનના ભજનનું ફળ છે વૈરાગ્ય. જેમ જેમ આપણું ભગવાનનું ભજન વધે તેમ તેમ આ સંસારની જે લોલુપતા છે ને ઓછી થતી જાય. આ ભગવાનના ભજનનું ફળ. જેમ જેમ આમ ભજન વધે તેમ તેમ આ સંસારની લોલુપતા ઘટવા માંડે અને એ વૈરાગ્ય જાગૃત થાય, એમાંથી જે જ્ઞાન થાય એ જ્ઞાન ઈશ્વરની પ્રાપ્તિ કરાવે. જનયત્યાસુ વૈરાગ્યમ જ્ઞાનંચ યદ હેતુકમ. જ્ઞાનથી ઈશ્વર મળે, જ્ઞાનથી જ મળે છે. પણ એ જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિવાળું હોવું જોઈએ. જ્ઞાની એ છે જેમાં હૃદયમાં ભક્તિ છે અને જેમાં વૈરાગ્ય, એને જ જ્ઞાની કહે છે. જ્ઞાન એટલે બધું વાંચી જવું, બધું યાદ રાખી લેવું, બધું એવું નહીં. તમે જુઓ, આપણે ત્યાં અભણ જ્ઞાની મળ્યા છે.
સ્કૂલે નથી ગયા, લખતા વાંચતા આપણા વડીલો અક્ષર જ્ઞાન નહોતું પણ જ્ઞાની હતા. અને બહુ ભણેલો ક્યારેક અજ્ઞાની પણ હોય છે. એટલે જ્ઞાન છે એ વૈરાગ્ય અને ભક્તિ બેથી યુક્ત હોવું જોઈએ.